ગાંધી દર્શનની આસ્થા સ્પેશિયલ ટુરિસ્ટ ટ્રેન ભરૂચ ખાતે આવી પહોંચતા ગાંધી બાપુ અમર રહોના નારા સાથે ભરૂચ જિલ્લાના 49 યાત્રિકોને શુભેચ્છા સાથે વિદાય આપવામાં આવી હતી. સાબરમતીના સંત એવા ગાંધીજીના સરનામા સમા ગાંધી આશ્રમને 100 વર્ષ થતાં સાબરમતીથી ગાંધી દર્શન માટેની આસ્થા સ્પેશિયલ ટુરિસ્ટ ટ્રેન પ્રસ્થાન કરી આણંદ અને વડોદરા બાદ ભરૂચ રેલવે સ્ટેશને આવી પહોંચી હતી. ભરૂચ રેલવે સ્ટેશને ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, પાલિકા પ્રમુખ આરવી પટેલ સહિત અન્ય આગેવાનોએ ગાંધી બાપુના જયકારા વચ્ચે ટ્રેનને આવકારી હતી. 10 દિવસની આ સ્પેશિયલ ટ્રેનમાં ભરૂચ જિલ્લાના 49 ગાંધી પ્રેમી યાત્રીઓ પણ સફર માટે જનાર હોય તેઓને ગાંધી બાપુ અમર રહોના નારા સાથે શુભેચ્છા સાથે વિદાય આપવામાં આવી હતી. ગાંધી પ્રેમી યાત્રિકો પણ તેઓને આ ટ્રેનમાં મુસાફરી કરવાની તક મળી હોવાથી ભાગ્યશાળી માની આભાર વ્યક્ત કરી રહ્યા હતા. આ ટ્રેન ગાંધીજીના દેશના અન્ય વિશ્રામ સ્થળોની મુલાકાતે યાત્રિકોને લઈ જઈ અલ્હાબાદ તારીખ 25મી જૂનના રોજ આવી પુનઃ સાબરમતી આવશે.
ભરૂચ જિલ્લામાંથી 49 જેટલા પ્રવાસીઓ આ ટ્રેનની અંદર, આ મુસાફરીની અંદર ભાગ લીધો છે અને આ વિવિધ સ્થળોએ જઈને ગાંધીજીના વિચારોને મૂર્તિમંત કરવાનો, એના વિચારો ત્યાં જઈને સમજવાના, એ આશ્રમ કેમ સ્થાપ્યો હતો, શાની માટે સ્થાપ્યો હતો અને ત્યાં પૂજ્ય મહાત્મા ગાંધીજી કેટલા દિવસ રહ્યા હતા અને આઝાદીની ચળવળની અંદર તેમણે શું શું કર્યું હતું, આવા સુંદર વિચારો સાથેનું રાજ્ય સરકારે જે આ આસ્થા ટ્રેન અહીંયા શરૂ કરી છે, ખરેખર અભિનંદનને પાત્ર છે અને ભરૂચના 49એ 50 પ્રવાસીઓને હું હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું.
આ સરકાર તરફનો આ પ્રવાસ ગોઠવવામાં આવ્યો છે અને તેમાં જે મને તક મળી છે એ બદલ હું સરકારનો અને અમારા સહકર્મચારીઓનો હું આભાર માનું છું અને આ મારો પ્રવાસ સંપૂર્ણ રીતે પૂરો થાય એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું.